નમસ્કાર મિત્રો, આપ સૌને પહેલાં તો રામ રામ. મારુતિ એગ્રો વર્લ્ડની ચેનલમાં તમારું મિત્રો સ્વાગત છે. સૌપ્રથમ મિત્રો આપણે સમાચાર પહેલા સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોદીજીની મિત્રો પાંચ મોટી જાહેરાત જે છે એ મિત્રો આવી ગઈ છે. પહેલી તો ડાંગરના લઘુત્તમ ટેકાના ભાવમાં મિત્રો વધારો થયો છે, સિક્સટી નાઇન રૂપિયા ક્વિન્ટલનો વધારો થયો છે મિત્રો, એટલે કે હવે બે હજારને ત્રણસો ને ઓગણસિત્તેર ક્વિન્ટલ આપણને મળશે. તુવર દાળના ભાવમાં મિત્રો ચારસો ને પચાસ રૂપિયાનો વધારો છે, હવે આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આપણને આ મળશે. અડદ દાળના ભાવમાં પણ ચારસો રૂપિયાનો વધારો છે, હવે સાત હજાર આઠસોમાં પ્રતિ ક્વિન્ટલ મળશે. મગની દાળમાં મિત્રો આઠ એટી સિક્સ રૂપિયાનો મિત્રો વધારો થયો છે. રાગી, કપાસ, તલ અને મગફળીના જે ભાવ છે મિત્રો તમારી સામે સ્ક્રીનની સામે છે મિત્રો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો કિસાન ક્રેડિટ કાર્ડ લોન હવે સાત ટકા વ્યાજે ત્રણ લાખ સુધીની મિત્રો લોન જે છે મિત્રો એ હવે આપણને મળશે. દોઢ ટકા સબસિડરી પ્લસ ત્રણ ટકા પ્રોત્સાહન, એટલે કે કુલ ચાર ટકા વ્યાજે આપણને લોન મળશે. સબસિડરી હજી હાલ અત્યારે મિત્રો ચાલુ જ રહેવાની છે. જમીન દસ્તાવેજોમાં મિત્રો મોટો ફેરફાર છે. એક એકસો ને સત્તર વર્ષ જૂની નોંધણીનો કાયદો જે હતો આપણને પહેલાં ગુજરાતમાં એ મિત્રો હવે રદ થઈ ગયો છે, એટલે કે હવે ઓનલાઈન નોંધણી જ ફરજિયાત મિત્રો તમારે કરવાની રહેશે. ડિજિટલ દસ્તાવેજોને સુરક્ષા રાખવા માટે આ બિલ જે છે એ મિત્રો ગુજરાત સરકારે પાસ કરેલું છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ગ્રામ પંચાયતની ચૂંટણીની વાત કરીએ તો આઠ હજારને બસો ને ચાલીસ ગ્રામ પંચાયત માટે ચૂંટણી જે છે એ બે જૂન જાહેરનામું, નવ જૂનથી મિત્રો આ ઉમેદવારોને પત્રક, અગિયાર જૂનથી ફોર્મ પરત અને બાવીસ જૂનથી આ મતદાન આપણને થશે અને ચોવીસ જૂનની આસપાસ આપણને મતગણતરી જે છે તે મિત્રો હવે આપણને જોવા મળશે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો રાશન કાર્ડ ધારકો માટે એક ખુશ ખબર છે. એક જૂનથી ગરીબ પરિવાર જેટલા પણ હોય તેને રાશન કાર્ડ તો મળશે જ. રાશન તો જે ફ્રીમાં મળે છે એ તો મિત્રો મળવાનું જ છે, પરંતુ એની સાથે સાથે એક હજાર રૂપિયા પણ આપણા ખાતાની અંદર સરકાર દ્વારા મિત્રો આપણને આપવામાં આવશે. આની જે અરજીનું ફોર્મ છે જે એક તારીખે ભરવામાં આવશે, તો એક તારીખે આપણે આ ચેનલ ઉપર આખો એક વિડીયો મૂકી દઈશું કે આપણને એક હજાર રૂપિયા કેવી રીતના મળશે અને આનું ફોર્મ જે છે મિત્રો એ કેવી રીતના આપણે ભરીશું. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો વાલીઓ માટે હવે રાહત છે. નોટબુકના ભાવમાં વીસથી ને પચીસ ટકાનો હવે ઘટાડો થયો છે. બસો પાનાની જે નોટબુક આવતી એ આપણને સાહીઠથી ને સિત્તેર રૂપિયામાં મળતી હતી, પરંતુ હવે એ ઘટીને મિત્રો ફક્ત અને ફક્ત ચાલીસ રૂપિયાની હવે થઈ ગઈ છે, કારણ કે કાગળ જે પર કાગળ ઉપર જે ડ્યુટી હતી એ મિત્રો એના ઉપર હવે ઘટાડો થઈ ગયો છે. પશુપાલકો માટે મિત્રો ખૂબ જ મોટા સમાચાર છે. અમૂલ ડેરીના દૂધમાં મિત્રો દસ રૂપિયાનો ફેટ વધારો થયો છે. આઠસો ને પંચાવનનું હતું એ હવે આઠસો ને પાસઠનું થઈ ગયું છે. અને પશુ દાણના ભાવમાં પણ મિત્રો ઘટાડો થયો છે, જ્યાં સિત્તેર કિલોનો થેલી જે હતી એ આપણને પંદરસો ને ચાલીસથી ને પંદરસો હવે પાંચ રૂપિયાની ઘટીને આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો LPG સિલિન્ડરના ઉપર એક મહત્વના મિત્રો સમાચાર છે. ગયા મહિને પચાસ રૂપિયાનો વધારો થયેલો હતો, જ્યાં ઉજ્જવલ લાભાર્થીઓ માટે પાંચસો ને ત્રેપન રૂપિયા અને અન્ય માટે આઠસો ને પચાસ રૂપિયાનો હતો. એક જૂનથી ભાવની વધવાની હજી શક્યતાઓ છે. વિગતો પહેલી તારીખે આપણને જોવા મળશે મિત્રો. તો બસ આજના સમાચારમાં મિત્રો એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને રોજ આવા સમાચાર તમારી તમારી ફોન ઉપર સૌથી પહેલાં મિત્રો જોતા હોય તો આ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. આજ માટે એટલું જ.